સુરતના ઉધના વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન સામે આવેલ હાઈટેક સાયબર ફ્રોડ કેસમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે, જેમાં કૌભાંડના મુખ્ય સૂત્રધારને પોલીસે ઝડપી પાડ્યો છે, જેની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. સુરતની ઉધના પોલીસ વાહન ચેકિંગમાં હતી ત્યારે શંકાસ્પદ હાલતમાં જતા કિરાત જાદવાણી સહિત બેને ઝડપી પાડ્યા બાદ બસો કરોડનો સાયબર ફ્રોડ કેસ સામે આવ્યો છે, જેમાં કિરાત જાદવાણીના દૂરના મામા એવા વરાછા વિસ્તારમાં રહેતો અને હાલ માર્કેટિંગમાં પ્રોફેશનલ એવા મયુર ઇટાલિયાને ઝડપી પાડ્યો છે. મયુર ઇટાલિયાએ ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને અત્યાર સુધી મુખ્ય આરોપી કિરાત અને ફરાર દિવ્યેશને ત્રીસથી વધુ બોગસ બેંક એકાઉન્ટ વેચ્યા હતા, જેમાંથી એક એકાઉન્ટ તેને છ લાખ રૂપિયામાં આપ્યું હતું. સૌથી મોટો ખુલાસો એ થયો છે કે જેણે માત્ર ત્રણ દિવસમાં બેતાલીસ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું તે સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકનું એકાઉન્ટ મયુર ઇટાલિયાએ જ આપ્યું હતું. આરોપીઓ પાસેથી Standard Chartered, R B L, H D F C, Axis જેવી પ્રખ્યાત બેંકોના એકાઉન્ટ મળ્યા છે. હાલ પોલીસે મયુરને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લીધી છે, જેથી પૂછપરછ કરી શકાય કે તેણે આટલી મોટી સંખ્યામાં બોગસ બેંક એકાઉન્ટ ક્યાંથી અને કેવી રીતે મેળવ્યા, કોની મદદથી ટ્રાન્સફર કર્યા અને પૈસાનો ઉપયોગ કઈ રીતે થયો હતો. હાલમાં ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ અને D R I, Directorate of Revenue Intelligence જેવી કેન્દ્રીય એજન્સીઓને પણ આ કેસમાં જોડાઈ છે. વધુમાં મયુર ઇટાલિયાએ એમબીએની ડિગ્રી મેળવ્યા બાદ માર્કેટિંગ ક્ષેત્રમાં કારકિર્દી શરૂ કરી હતી. શરૂઆતમાં તે પાપડના પ્રોડક્ટ્સની માર્કેટિંગ કરતો હતો, પણ સમય જતાં તેની પ્રવૃત્તિઓ શંકાસ્પદ બની અને તે સાયબર ફ્રોડના નેટવર્ક સાથે જોડાઈ ગયો. આટલું વાંચેલું લખેલું હોવા છતાં મયુરે પોતાના કુશળતાનો ઉપયોગ ગેરકાયદેસર કામમાં કર્યો અને કરોડોનું ફ્રોડ અમલમાં મૂકવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. તો ફરાર આરોપી દિવ્યેશ ટેક્સટાઇલ માર્કેટ સાથે સંકળાયેલો છે અને કિરાત જાદવાણી તેનો સ્કૂલ ટાઈમનો મિત્ર છે. આ બંને મળીને હાઈટેક સાયબર ગેંગ ઊભું કર્યું હતું. મયુર જે કિરાતનો મામા છે તેને પારિવારિક સંબંધો વચ્ચે રાખીને આ ગેંગનો ભાગ બનાવવામાં આવ્યો હતો અને તેને ફેક બેંક એકાઉન્ટ સપ્લાય કરવાનો જવાબદારી સોંપાઈ હતી. મયુરની ધરપકડથી હવે આ ગેંગના આગળ અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે.
સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા હાલમાં એક ખૂબ જ મોટા એવા સ્કેમ, જેમાં સાયબર ફ્રોડનું અને અન્ય ગુનાઓ સામેલ છે, એ પ્રકારના ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનામાં જે બે વ્યક્તિઓ પકડાયા હતા, ત્યારબાદ ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને અન્ય એક વ્યક્તિ, જેનું નામ મયુર ઇટાલિયા છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મયુર ઇટાલિયાએ સાયબર ફ્રોડ કરનારા મુખ્ય વ્યક્તિઓ કિરાત જાદવાણી અને મિત ખોખર, આ લોકોને ત્રીસ જેટલા એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ ખોલાવડાવી અને સેલ કર્યા હતા અને એ દરેક એકાઉન્ટ દીઠ એને છથી સાડા છ લાખ અથવા વધારે પ્રકારની એમાઉન્ટ એને મળતી હતી. આજે મયુર ઇટાલિયા છે, એણે પોતે એમબીએ કરેલું છે અને કોઈન પાપડ પ્રકારનું જે પાપડ આવે છે એના માર્કેટિંગનું કામ પણ કરે છે. પોતે દુબઈ પણ બે વાર જઈ આવ્યો છે એવી માહિતી પોલીસને છે. અમે દરેક બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમારી જે તપાસ છે એમાં આ સમગ્ર ઘટનામાં લગભગ બસો પાસઠ કરોડ જેટલી એમાઉન્ટનું કેલ્ક્યુલેશન અમારા સામે આવ્યું છે, કે જેમાં એ લોકોએ જે સ્ક્રીનશોટ્સ અને એ લોકોના જે ટ્રાન્ઝેક્શનની ડિસ્કશન હોય એમાં અત્યાર સુધી બસો પાસઠ કરોડ એમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું પ્રાઇમરી અત્યારે જણાય છે. અને એ બસો પાસઠ કરોડ દીઠ આ લોકોને કેટલું કમિશન મળ્યું એનું પણ અત્યારે તપાસ ચાલુ છે.
સર, મયુર જે આરોપી છે, છ લાખ એ પોતે લેતો હતો, તો જે બેંક એકાઉન્ટ કીટ જેને ભાડે લેતો હતો તેને કેટલું કમિશન આપતો હતો?
મયુર છે એ પોતે સાડા છ લાખથી છ લાખ એંસી હજાર જેટલી એમાઉન્ટ પોતે લેતો હતો દરેક એકાઉન્ટ દીઠ, અને એમાંથી ત્રણ લાખ રૂપિયા એ જે લોકોએ એને એકાઉન્ટ આપ્યું હોય એને આપતો હતો અને બાકીના પૈસા પોતે રાખતો હતો. એ દરેક વખતે વેરી થતું રહેતું. ક્યારેક કોઈ કરંટ એકાઉન્ટમાં જો લિમિટ વધારે હોય તો એ પ્રકારે એને એમાઉન્ટમાં ફેરફાર થતી હતી, કોઈમાં લિમિટ ઓછી હોય તો એ પ્રકારે ફેરફાર થતો હતો.
સર, આપ એકાઉન્ટ ઉપયોગ કેમાં લેતા હતા, સૌથી મહત્વનું?
હમ ઓકે.
આ જે કરંટ એકાઉન્ટ્સ છે એ અત્યારે જે અમને માહિતી છે એ મુજબ સાયબર ફ્રોડમાં વપરાતા હતા. એટલે કોઈને કોઈ જગ્યાએથી કોઈ વ્યક્તિઓ સાયબર ફ્રોડ કરી અને જે પૈસા આવે એને આ એકાઉન્ટમાં નખાવતા હતા. ફોર એક્ઝામ્પલ, મારા સાથે સાયબર ફ્રોડ થયું હોય એટલે મારા એકાઉન્ટમાંથી પૈસા સીધા આ લોકોએ જો કોઈ પ્રકારનું કરંટ એકાઉન્ટ બનાવ્યું હોય એ કરંટ એકાઉન્ટમાં જતું અને એ કરંટ એકાઉન્ટમાંથી ફર્ધર એ પૈસા આગળના અન્ય એકાઉન્ટ્સમાં જતા. એટલે આ એક એક વેબ જેવું છે, આખી એક જાળું છે કરોળિયાનું, અને એને અમે એક પછી એક તપાસી રહ્યા છીએ. એકબીજા સાથે ઘણા બધા એકાઉન્ટ્સ જોડાયેલા પણ છે અને દરેક એકાઉન્ટ્સ બેથી ત્રણ દિવસ વધુમાં વધુ રહેતું હતું અને પછી બ્લોક થઈ જતું હતું અથવા એને એ લોકો યુઝ કરવાનું બંધ કરી દેતા હતા. અમુક એકાઉન્ટ્સમાં સાયબર ફ્રોડની ફરિયાદો પણ થઈ છે, તો એની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સર, મયુરે જે બેંક એકાઉન્ટ ભાડે લીધા છે એ કોઈ સગા સંબંધીના છે?
મયુરે પોતાના સંબંધીઓના પણ કેટલાક એકાઉન્ટ્સ લીધા છે અને અનનોન લોકોના પણ, જે એના મિત્રો હતા એના થ્રુ અન્ય લોકોના પણ એકાઉન્ટ્સ લેવડાવ્યા છે એણે.
સર, દિવ્યેશ અને વિનીતનો શું રોલ આમાં છે?
આ પૂરી ઘટના છે એમાં મુખ્ય આરોપીઓ કિરાત જાદવાણી અને મિત ખોખર છે. આની સાથે સાથે એમનો એક વ્યક્તિ છે દિવ્યેશ, જે એનો મિત્ર છે, જે હાલ પોલીસની પકડની બહાર છે. પોલીસ એને પણ શોધી રહી છે. દિવ્યેશ ચક્રાણી કરીને જે વ્યક્તિ છે એ આ લોકોની સાથે જ આમાં જ જોડાયેલો હતો અને આ જ પ્રકારનું એનું કામ હતું કે સ્કેમમાં પૂરેપૂરું એ કામગીરી કરે અને એ પ્રકારે એને પણ એટલી જ એમાઉન્ટમાં કમિશન મળતું હતું. અત્યાર સુધી પોલીસના ધ્યાનમાં જે આવ્યું છે એમાં ટોટલ એકસો ચોરાણું એકાઉન્ટ્સ અમારા સામે આવ્યા છે કે જેમાં અમને એ લોકોના જે ડોક લેપટોપ, કમ્પ્યુટર્સ, એમાંથી અમને જે એક્સેલ શીટ્સ અને મળ્યું છે એમાં અત્યાર સુધીનું કાઉન્ટ એકસો ચોરાણું થાય છે. એમાંથી કેટલા એકાઉન્ટ એ લોકોએ સેલ કર્યા છે અને કેટલા હજી પોતાની પાસે રાખ્યા છે એની તપાસ ચાલુ છે. આ લોકો જે એકાઉન્ટ લેતા એ એકાઉન્ટમાં એકાઉન્ટની પાસબુક આ બધું જે પોતાની પાસે રાખતા અને જ્યારે એકાઉન્ટ યુઝ થઈ જાય ત્યારે એને ડિસ્ટ્રોય કરી દેતા. એના માટેનું શ્રેડર પણ એ લોકોએ વસાવેલું હતું. અને જે એકાઉન્ટ યુઝ થતું એનું સિમ કાર્ડ એ લોકો પોતાની પાસે રાખતા અને બાકીની કીટ ઉપર આપી દેતા અને સિમ નંબર ઉપર આપી દેતા અને પોતાની પાસે એક મોબાઈલ એક્સ્ટ્રા રાખતા હતા. અને જ્યારેથી ઉપરથી કોલ આવે કે અત્યારે આ નંબરનો સિમ યુઝ કરો એટલે એ અન્ય એક મોબાઈલમાં એ સિમ યુઝ કરતા અને એમાંથી એ લોકો એસએમએસ ફોરવર્ડ કરાવી બારોબાર એ લોકોને જે વ્યક્તિ સાયબર ફ્રોડ કરે છે એને ઓટીપી મળી જાય એ પ્રકારનું આખું એક ટેકનોલોજીકલ સિસ્ટમ એ લોકોએ ડેવલપ કરી હતી અને એના આધારે જ એ લોકો ઘણા સમયથી કામ કરતા હોવા છતાં પકડાતા ન હતા.
Sir, rich pay.